ઓકે, સો આજે કેટલામો દિવસ છે મને યાદ હોય છે, પણ જે લોકો live છે એમને પાછું પૂછવા માગું છું કે આજે કેટલામો દિવસ છે? યસ, આજે દિવસ સત્યાવીસ, ડે ટ્વેન્ટી સેવન. અને આજની પ્રેક્ટિસનું નામ છે આપણી જે ભૂલો છે એને બ્લેસિંગ્સમાં કઈ રીતે કન્વર્ટ કરી શકાય. અને જ્યારે ભૂલોને બ્લેસિંગ્સમાં કન્વર્ટ કરીએ એટલે એ ગ્રેટિટ્યૂડની ફિલિંગમાં આપણે જતા રહીએ, કારણ કે ભૂલોને આપણે ભૂલોની રીતે જ જોતા હોઈએ છીએ. જય શ્રી કૃષ્ણ હંસાબેન. તો આપણી જે ભૂલો છે તેને બ્લેસિંગ્સમાં કન્વર્ટ કરવાની છે, ગ્રેટિટ્યૂડની ભાવનાને ત્યાં ભૂલો તરફ લઈ જઈને, અને એ કઈ રીતે થઈ જાય તે આજની પ્રેક્ટિસમાં જોવાનું છે. તો ભૂલો તો બધાથી જ થતી હોય છે, કારણ કે બધા જ શીખીને નથી આવ્યા. અને નાનું બાળક હોય તો નાના બાળકને પણ આપણે ટોક્યા કરતા હોઈએ છીએ કે આવું નહીં કરવાનું, તેવું નહીં કરવાનું. અને ઘણી વખતે એવું થાય છે કે નાના બાળક પર ઘણા પેરેન્ટ્સ બહુ પરફેક્શન એક્સપેક્ટ કરતા હોય એટલે એના તરફ હાર્ડ થઈ જતા હોય છે અને એમની ભૂલોને બહુ અલગ રીતે હેન્ડલ કરતા હોય છે. સેમ વસ્તુ જ્યારે પોતે મોટા હોય તો પોતાના પર પણ એ હાર્ડ બની જતા હોય છે, પોતાને ક્રિટિસાઇઝ કરતા હોય છે કે હું કેમ આ એકને એક ભૂલ વારે વારે કરું છું. પણ હવે આજની પ્રેક્ટિસમાં આપણી એ જ ભૂલોને કઈ રીતે બ્લેસિંગ્સમાં કન્વર્ટ કરવાનું છે તે આપણે શીખવાનું છે. પણ એની પહેલાં થોડા એક્ઝામ્પલ્સ આપવા માંગીશ કે કઈ ટાઈપની ભૂલો થતી હોય છે અને એના પર લો ઓફ અટ્રેક્શન કઈ રીતે કામ કરતું હોય છે. ફોર એક્ઝામ્પલ, ટ્રસ્ટનો ઇશ્યુ હોય, તમને કોઈના પર ટ્રસ્ટ બહુ જલ્દી આવી જતો હોય અને એવું થાય કે એ ટ્રસ્ટ તૂટે, પાછળથી કંઈક એવા રિલેશન બગડે કે ટ્રસ્ટ તૂટી જાય તમારો, અને તમે એવું નક્કી કરો કે હવે મારે બીજા પર બહુ ઇઝીલી ટ્રસ્ટ નથી કરવો, પણ સબકોન્શિયસની અંદર એ વસ્તુ જતી રહેલી છે, ટ્રસ્ટ ઇઝીલી થઈ જતો હોય છે અને પછી લો ઓફ અટ્રેક્શન કામ કરે છે, એટલે કે આપણી એ પેટર્ન બની જાય છે અને વારે વારે એવું થાય કે આપણે લોકો પર ઇઝીલી ટ્રસ્ટ મૂકીએ પણ એ ટ્રસ્ટ તૂટે. તો આ જે ભૂલ છે તે ભૂલ એક પેટર્ન બની જાય છે. સેમ વસ્તુ ઘરમાં થતી હોય કે ઘરમાં અમુક જગ્યા પર અમુક લોકોના મેટરમાં ઇન્ટરફિયર કરવાનું નથી, પણ એક સ્વભાવ અને સલાહ અપાઈ જાય, કોઈની ફેવર લેવાઈ જાય, કોઈના પર દયા આવે અને એની ફેવરમાં આપણે કંઈક ને કંઈક કરીએ અને પછી શું થાય, એ બાઉન્સ થાય અને એ ભૂલના લીધે પોતાને તકલીફ થાય, હર્ટ થાય.
ત્યાર પછી રસ્તા પર એવું કંઈ થતું હોય, ટ્રાફિકના નિયમો યંગસ્ટર સાથે ખાસ થતું હોય કે ટ્રાફિકના નિયમો નહીં પાળી શકાય, સ્પીડ થઈ જાય, ચલાન આવી જાય, સીટ બેલ્ટ લગાવવાનું ભૂલી જવાય, આવી નાની મોટી ઘણી બધી ભૂલો થતી હોય છે. તો આ જેટલી પણ ભૂલો છે, કદાચ ધ્યાન હોય અને સાંભળેલું જ હશે બધાએ કે આપણે આપણી ભૂલોમાંથી શીખીએ છીએ. તો આજે જે આપણે શીખીએ છીએ તેને યાદ કરવાનું છે અને એ ભૂલોને ભૂલ તરીકે ગણવાની જગ્યાએ એ ભૂલોના લીધે શું શીખ્યું છે તે બ્લેસિંગ્સ ગણવાનું છે. કેમ કે જેમ મેં ટ્રસ્ટનો એક્ઝામ્પલ આપ્યો, ટ્રસ્ટ કરવાથી ટ્રસ્ટ તૂટે છે અને ત્યાં સુધી તૂટે છે જ્યાં સુધી આપણે નથી બદલાતા. અને આ કુદરતનો નિયમ છે કે એ બધી જ ભૂલો ફક્ત આપણને શીખવાડવા માટે જ આવે છે અને એટલા માટે જ આપણાથી ભૂલો થાય છે. તો એને કહેવાય છે બ્લેસિંગ્સ ઇન ડિસ્ગાઈઝ, એટલે કે ભૂલોમાંથી જ આપણે શીખીએ છીએ અને એ રિપીટેડલી થાય પછી જ શીખીએ છીએ. આપણે માણસ જે હોય છે તે એટલું ઝડપથી નથી શીખી શકતો, તમે પોતે ઓબ્ઝર્વ કર્યું હશે, ખબર હોવા છતાં પણ એ ભૂલ રિપીટેડલી કરીએ અને તેના લીધે જ કુદરત આપણને શીખવાડવા માગે છે કે હવે તો બદલો, હવે તો પોતાની ભૂલને સુધારો. અને એ રિપીટ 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 એટલા માટે જ થાય છે કારણ કે આપણે પોતે જ અટ્રેક્ટ કરીએ છીએ. જ્યારે ભૂલ થાય ત્યારે આપણે પોતે એ ભૂલને બ્લેસિંગ્સ નથી ગણતા અને સરેન્ડર નથી કરતા કે ભૂલ થઈ છે મતલબ ભગવાન આપણને કંઈક શીખવાડવા માગે છે, આપણે કંઈક શીખવાની જરૂર છે એવું વિચારવાની જગ્યાએ હવે હું આ ભૂલ નહીં કરું, યા તો હર્ટ થઈ જાય યા તો ગુસ્સામાં લઈ લઈએ, અને એ ભૂલ પછી ત્યાં સુધી થાય જ્યાં સુધી એમાંથી લર્નિંગ લેવાનું બાકી છે. સૌથી પહેલું એક્ઝામ્પલ જે મેં આપ્યું કે ટ્રસ્ટ વારે વારે તૂટતો હોય અને આપણે શીખીએ નહીં તો એ વસ્તુ વારે વારે એટલી બધી રિપીટ થશે કે હવે તો શીખી જઈશું અને હવે કોઈના પર પણ ટ્રસ્ટ કરતા પહેલાં વિચારીશું, અને એ લર્નિંગ થઈ જાય પછી એ વસ્તુ થવાની બંધ થઈ જાય છે. હજુ એક એક્ઝામ્પલ આપું કે જે મારી લાઈફમાં થયેલું છે તે, કે મને ઘણી બધી વખતે એવું થાય કે રિલેટિવ્સ પાસેથી કે ઓળખીતા હોય તે લોકો પાસેથી બહુ ટ્રાન્ઝેક્શન્સ નહીં રાખો. ટ્રાન્ઝેક્શન ઇન the sense કે એમની સપોઝ દુકાન છે તો ખરીદી નહીં કરવાની, એમની કોઈ સર્વિસીસ પ્રોવાઈડ કરે છે તો એ નહીં લેવાની, because જ્યારે રિલેશન નજીકના હોય તો પ્રોડક્ટ કે સર્વિસ જો આપણને પસંદ નહીં હોય તો આપણે બહુ કમ્પ્લેન કરી નહીં શકીએ કે જણાવી નહીં શકીએ કે આ વસ્તુ બરાબર નથી. હવે આ ભૂલ મારી જે મારા મગજમાં હતી હોવા છતાં પણ વારે વારે કોઈ રિલેટિવ્સ કે કોઈ ઓળખીતા હોય અને પેલું કહે ને કે કોઈ કરે છે તો આપણાથી ના નહીં કહી શકાય અને આપણે એમની પાસેથી પ્રોડક્ટ લઈએ અને પછી પાછળથી ઓલવેઝ હું પસ્તાવું કે હવે નજીકના છે એટલે કંઈ કહેવાય તો નહીં.
અને નંબર ઓફ ટાઈમ્સ મેં મારી જાતને સમજાવેલી હતી કે રિલેટિવ્સ પાસે કે પોતાના લોકો પાસેથી વસ્તુઓ લેવાનું અવોઇડ કરવાનું, પણ છતાં પણ હું એ રિપીટેડલી કરું અને અલ્ટિમેટલી એટલી બધી રિપીટેશન થઈ ત્યાર પછી મેં શીખ્યું એની અંદરથી કે નહીં, હવે તો નહીં જ, કોઈ પણ બહાનું કાઢી દેવાનું, પણ એમની પાસેથી તો નહીં લેવાનું. નહીં લેવાનું રીઝન એક જ હોય છે કે રિલેશન્સ વધારે ખરાબ થાય કે બોલી નહીં શકાય કે બગડે, એના કરતાં બેટર છે કે એ ભૂલ કરવાની જ નહીં. તો આવું નાની મોટી ભૂલ આપણી રૂટીન લાઈફમાં થતી હોય છે, જેમાંથી કંઈક ને કંઈક શીખવાનું હોય છે અને એ ભૂલો ને ભૂલો ગણવાની જગ્યાએ જે થાય તે સારા માટે યા બ્લેસિંગ્સ ઇન ડિસગાઇઝ, આ વસ્તુ આપણે ભૂલ થાય ત્યારે તરત જ બોલવાની છે, જેના લીધે આપણા એ ભૂલોના જે હર્ટ છે એની જગ્યાએ એ બ્લેસિંગ્સમાં કન્વર્ટ થઈ જાય. તો અહીંયા હાય હેલો ઘણા બધાના મેસેજીસ છે. તો અહીંયા આગળ હવે તમે તમારી એવી કોઈ ભૂલોને યાદ કરવાનું છે અને એની અંદર છુપાયેલા લર્નિંગને યાદ કરવાનું છે. જે લોકો લાઈવ છે, શું તમે એગ્રી થાવ છો? તમે શું એ ધ્યાન આપેલું છે કે આપણી જે ભૂલો છે તે ભૂલોમાં કંઈક ને કંઈક લર્નિંગ બાકી હોય છે અને એટલા માટે જ આપણી સાથે થાય છે? તો એ મિસ્ટેક્સ તમે અત્યારે યાદ કરી શકો છો જેમાંથી તમે લર્ન કરેલું હોય છે? કોઈ મેસેજ કરી શકો છો? આજે આપણે પ્રેક્ટિસની અંદર એવી જે મેજર ભૂલો તમને યાદ આવતી હોય એમાંથી કોઈ એક ભૂલને હાથ પર લેવાની છે અને તેમાંથી તમે શું શીખ્યા. બે વસ્તુ પોસિબલ છે, તેમાંથી આપણે શું શીખ્યા અને તેમાંથી શું ફાયદો થયો. એ ભૂલોમાં કંઈક ને કંઈક બેનિફિટ થાય જ છે, આપણને કંઈક ને કંઈક મળ્યું જ હોય છે. તો આપણે લિસ્ટ કરવાનું છે કે આ ભૂલમાંથી આપણને કઈ કઈ વસ્તુ ફાયદો થયો, જેને આપણે thank you કહેવાનું છે, ગ્રેટીટ્યુડ કરવાનું છે. પૂજા લખે છે હા, ઓકે. તો જો તમને યાદ આવતું હોય તો અત્યારે તમારી પાસે પેપર અને પેન હોય તો લખજો કે ગ્રેટીટ્યુડ કઈ રીતે લખવાનું છે એ હું તમને સમજાવું છું. આપણી જે પેટર્ન છે એ બહુ ફરક નથી, સેમ જ છે, પણ એક્ઝામ્પલ જે બુકમાં આપેલું છે કે એ એક્ઝામ્પલ હું કહું છું કે સ્પીડ કાર ચલાવવાથી પોલીસ પકડે અને ચલાન આપે. આપણે ત્યાં અમુક સિટીમાં સ્પીડ લિમિટ હોય છે અને સ્પીડ લિમિટની બહાર કાર ચલાવે તો પોલીસ પકડતી હોય, એ ચલાન થતું હોય, અને ફોરેન કન્ટ્રીઝમાં તો ત્યારે ને ત્યારે જ ઊભા રાખી દે છે, તમને ખ્યાલ હશે. તો આવું જ એક એક્ઝામ્પલ બુકની અંદર આપેલું છે. ને હવે આ જે ભૂલ છે તે ભૂલમાંથી બ્લેસિંગ્સ કેવી રીતે કાઉન્ટ કરીને ગ્રેટીટ્યુડ કરી શકાય તે આપેલું છે. તો એના એક બે એક્ઝામ્પલ એ લોકોએ દસનું લિસ્ટ બનાવેલું છે કે પોલીસ કાર પકડે તો ત્યારે એ પોલીસના માટે પણ કઈ રીતે ગ્રેટીટ્યુડ કરી શકાય છે તે એક્ઝામ્પલ આપેલું છે. જે આપ્યું ત્યાં તમને ખ્યાલ આવે, તમે તમારા સાથે એને રિલેટ કરી શકશો. તો સૌથી પહેલું આપેલું છે કે I am grateful to the police for wanting to protect me. એ પોલીસને thank you કહે છે કારણ એ મને પકડે છે કારણ કે ઈચ્છે છે કે હું મારી જાતને બચાવું, તો એ લોકો મને પ્રોટેક્ટ કરવા માંગે છે એટલે મને પકડે છે. So I am grateful to the police. પછી સેકન્ડ આપેલું છે, I am grateful to the police because if I am honest with myself, I was thinking about other things and I wasn't concentrating on the road. તો પોલીસે જ્યારે ધ્યાન દીધું ત્યારે ખ્યાલ આવ્યો, કારણ કે સ્પીડમાં કાર ત્યારે ચલાવાય છે જ્યારે આપણે આપણા પોતાના બીજા વિચારોમાં હોઈએ છીએ, રોડ પર ધ્યાન નથી આપતા. તો અગેન પોલીસને thank you કહે છે કે thank you મને પકડવા માટે, તો હું પોતાની જાત સાથે વધારે ઓનેસ્ટ થઈ શકું, હું પોતાના પર અને રોડ પર વધારે સારી રીતે ફોકસ કરી શકું. તો હવે સમજો કે આવી રીતે ચલાન કપાય તો આપણા મગજમાં ભૂલ વિશે વિચાર આવે અને બીજું પોલીસને ગમે તેમ બોલી કાઢતા હોઈએ છીએ. આપણું ઇન્ડિયન કલ્ચર શું છે તમને ખ્યાલ છે. પણ આ જ વસ્તુને એ જ માણસ માટે થેન્કફુલ કે એમણે મને પકડ્યા તો મારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. આવું દસ વસ્તુઓનું લિસ્ટ બુકની અંદર આપેલું છે. તો હવે આજે આપણે જે કરવાનું છે તે આપણી કરેલી જે ભૂલ છે, જેમાંથી આપણે શીખ્યા છીએ, તો જે શીખ્યા છીએ તેના માટે આઈ એમ ગ્રેટફુલ કે આઈ એમ થેન્કફુલ, અધરવાઇઝ ગુજરાતીમાં હું આભારી છું. કેમ કે પછી જે વસ્તુ ભૂલ થઈ તે ભૂલના લીધે શું શીખ્યા તેનો ગ્રેટીટ્યુડ અને શીખવાની સાથે સાથે શું ફાયદો થયો. જેમ કે કોઈના પર આપણે ટ્રસ્ટ કરીએ છીએ અને એ ટ્રસ્ટ તૂટે છે, તો એ ટ્રસ્ટ તૂટે છે તો આપણે શું લર્ન કરીએ છીએ? હું આભારી છું કે હું શીખી છું મારે કોના પર કેટલા ટાઈમ પછી ટ્રસ્ટ કરવો. બરાબર છે? આ રીતે ગ્રેટીટ્યુડ લખવાનો છે, ગુજરાતીમાં લખવો હોય તો. અને એની સાથે સાથે એ માણસ સાથે આપણે જ્યારે જોડાઈએ તો કંઈક શીખવા પણ મળેલું હશે, જે એમનામાં સારી ક્વોલિટી હશે તો આપણે એ લખી શકીએ છીએ. એ માણસ સાથે જોડાય તો કોઈ સારા એક્સપિરિયન્સીસ કર્યા હોય છે, ભલે ભૂલ અને ટ્રસ્ટ તૂટેલો છે કે માણસ બહુ સારા નથી, તમારા પ્રમાણે નથી, પણ એમની સાથે રહેવાથી કંઈક ને કંઈક શીખવા મળ્યું છે યા તો કંઈક ને કંઈક સારો અનુભવ થયો છે. કોઈ જગ્યા પર સારા ઇવેન્ટ અટેન્ડ કર્યા તમે, કોઈ જગ્યા પર એવું બની શકે કે લંચ કે ડિનર પર ગયા હોય, કોઈ વખત મળીને વાતો કરેલી હોય, તો આ બધા સારા અનુભવો કહેવાય. તો હું આભારી છું એમની સાથે આ સારા અનુભવો કરવા મળ્યા. તો.
જે થાય તે સારા માટે જે કહેવત બનેલી છે તે એના માટે જ છે. અને એ બધી વસ્તુઓ દસ, એટલીસ્ટ દસ બ્લેસિંગ્સ લખવાના છે અને ભૂલોને ભૂલો ગણવાની જગ્યાએ બ્લેસિંગ્સ ગણીશું તો લો ઓફ અટ્રેક્શનનો જે નિયમ છે, લાઇક અટ્રેક્ટ્સ લાઇક, એટલે કે ભૂલો ગણીશું તો ભૂલોને અટ્રેક્ટ કરીશું, બ્લેસિંગ્સ ગણીશું તો બ્લેસિંગ્સને અટ્રેક્ટ કરીશું. એટલે જે કાઉન્ટ કરીશું ને જેના તરફ ફોકસ કરીશું તે આપણા તરફ વધારે આવશે. તો આ છે આજની પ્રેક્ટિસ. આજના દિવસમાં શાંતિથી બેસીને આપણી એક ભૂલ છે જેને યાદ કરીને એમાંથી દસ બ્લેસિંગ્સ કાઉન્ટ કરવાના છે. ફક્ત ને ફક્ત એ ભૂલના લીધે શું શીખ્યા, શું અનુભવો કર્યા તેનું લિસ્ટ બનાવવાનું છે અને ટ્રાય કરવાની છે કે એટલીસ્ટ દસ બ્લેસિંગ્સ કાઉન્ટ કરી શકીએ. સેન્ટેન્સની શરૂઆત લખતી વખતે કરવાની છે, હું આભારી છું કે I am grateful or I am thankful, અને પછી કારણ લખવાનું છે. બસ આટલું જ સિમ્પલ છે. તો કરીશું આજે. હંસાબેન, પૂજા, બીજું કોણ દેખાય છે? અમિતા, અમૃતા, ચેતન મેઘાણી. ઓકે, સો કોઈ મેસેજ કરી શકો છો. આપણે live છીએ તો કોઈ શેરિંગ કે કોઈ ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો. આજની પ્રેક્ટિસનું કંઈક નવું લર્નિંગ લાગતું હોય તો તે પણ કરી શકો છો. ઘણી વખતે આપણે એટલીસ્ટ કન્સિડર કરેલું હોય છે કે સારું થયું, શીખવા મળ્યું, હવે બીજી વખતે ધ્યાન રાખીશું. પણ એના માટે બ્લેસિંગ્સ કાઉન્ટ કરીને લખ્યા હોય તેવું તો મને નથી લાગતું કે કોઈ કરતું હશે. અધરવાઇઝ આ બુક વાંચી હોય અને કર્યું હોય તો અલગ વસ્તુ છે, બાકી નથી કરતા હોતા. Niyati, good morning. So Niyati, તમે પહેલાંથી live હતા કે હમણાં જોઈન કર્યું છે? આજની પ્રેક્ટિસ જે છે તે એક્સપ્લેન થઈ ગઈ છે. કોઈને શેરિંગ કરવું હોય તો કરી શકો છો. હંસાબેન, હા, we will do. Okay. કોઈને પોતાનું કોઈ એક્ઝામ્પલ હોય જે શેર કરવું છે કે કઈ ભૂલ છે જેમાંથી શું શીખ્યા અને આજે એના માટે શું ગ્રેટીટ્યુડ લખો છો? ઓકે, નિયતિ live જ હતા. ફાઇન. ઓકે, નિમેશ કહે છે પાંચ મિનિટ માટે મ્યુઝિકવાળું મેડિટેશન કરાવો. કે જે લોકો છે કરવું હોય તો આપણે સ્ટાર્ટ કરીએ. એ મ્યુઝિકના મેડિટેશનમાં આપણે આજે ભૂલોને ગ્રેટીટ્યુડ આપીએ. એના વગર અધૂરું લાગે છે session. Okay, thank you suggestion માટે નિમેશ. આપણે સ્ટાર્ટ કરીએ મ્યુઝિક.
અને કોઈ એક ભૂલને યાદ કરીએ અને પછી એ ભૂલનાથી શીખેલા લર્નિંગને યાદ કરીને આપણા મેડિટેશનમાં ગ્રેટિટ્યૂડને ફીલ કરીએ. હંસાબેન, મને એવું શીખવા મળ્યું કે ભૂલો કરીને મનમાં રંજીશ રાખ્યા વગર માફ કરી દેવું અને ફરીવાર એવી ભૂલ નહીં કરવી. યસ, તો જે લર્નિંગ મળ્યું તે માફ કરવાનું અને એમાં લખી શકો છો, હું આભારી છું એ માણસના લીધે કે એ જે પણ સિચ્યુએશન છે તેને કે થયું તેના લીધે મારી માફ કરવાની કેપેસિટી વધી ગઈ, હું માફી શીખી ગઈ છું. તો આ લર્નિંગને ગ્રેટીટ્યુડ, અને બહુ જ મોટું લર્નિંગ છે વંશાબેન. માફ કરવું એ એટલું મોટું લર્નિંગ છે, બહુ જ અઘરું છે, ઇઝી નથી હોતું. આપણે ઉપર ઉપરથી તો કહી દઈએ છીએ પણ અંદરથી માફ નથી થતું. અને જેટલી વાર આ આઈ એમ ગ્રેટફુલ કે આ મેં લર્ન કર્યું છે, માફીની એક આર્ટ શીખી છું, એ જો તમે ગ્રેટીટ્યુડ કરો તો એ એટલી મોટી વાત છે કે દરેક નાની મોટી જગ્યાએ પછી તમે દિલથી માફ કરતા થઈ જાઓ. Thank you Hansaben share કરવા માટે. ચાલો, જરાવાર માટે આપણે મેડિટેશન કરીએ અને આંખ બંધ કરીને પહેલાં ડીપ બ્રીથ કરીશું, પછી એ જે ભૂલ છે એમાંથી જે લર્ન કરવાનું છે તે કરીશું. ખાસ કરીને લગ્ન જીવન અને કોઈ માણસ આપણી સાથે જેની સાથે પાછળથી ભૂલ પસ્તાવો થતો હોય કે મેં કેમ આની સાથે લગ્ન કર્યા, સૌથી મોટી ભૂલ માણસને લાગતી હોય છે પોતાની લાઈફમાં, પણ એમાંથી સૌથી મોટું લર્નિંગ હોય છે અને એ લર્નિંગ માટે જ આપણા એ લગ્ન થતા હોય છે. મોટા ભાગે મારા અનુભવ પ્રમાણે આ સૌથી મોટો પસ્તાવો હોય છે કે મેં કેમ અહીંયા લગ્ન કર્યા, પણ આપણી પોતાની ભૂલો હોય છે. તો આજે એમાંથી શું ભૂલ હતી તેને ગ્રેટીટ્યુડ અને તેમાંથી શું શીખવા મળ્યું અને એની સાથે શું અનુભવ હતો તેને આપણે મેડિટેશનમાં યાદ કરીએ. So close your eyes, deep breathe. બંને હાથ હથેળી ખુલ્લી આકાશ તરફ. ડીપ બ્રીથ કરતી વખતે thank you, breathe out કરતી વખતે thank you. હવે યાદ કરીએ આપણી લાઈફની એ મિસ્ટેકને ને કન્વર્ટ કરીએ એને બ્લેસિંગ્સમાં.
નંબર વન ગ્રેટીટ્યુડ કરીએ. નંબર ટુ, હું સાથે મારું એક એક્ઝામ્પલ પણ બોલું છું. આઈ એમ ગ્રેટફુલ કે જો એ ટ્રસ્ટ બ્રેક નહીં થયો હોતે તો હું સ્પિરિચ્યુઆલિટીમાં નહીં ગઈ હોતે. So I am grateful to the person because after that I have chosen path of spirituality. I am grateful to the situation. હું આભારી છું એ સમય અને સંજોગને જેના લીધે મને મારા પર ફોકસ કરવાનું સમજ પડી. નંબર થ્રી, હું આભારી છું એ સમય, સંજોગ અને માણસને કે જેના લીધે મેં સેલ્ફ ટ્રાન્સફોર્મેશન લર્ન કર્યું. નંબર ફોર, હું આભારી છું એ ઘટનાને જેના લીધે હું લાઈફ કોચ બની અને લોકોની લાઈફમાં સેલ્ફ ટ્રાન્સફોર્મેશન કરાવવામાં હેલ્પ કરી શકું છું.
Thank you, thank you, thank you. તમે તમારા બ્લેસિંગ્સને આ રીતે કાઉન્ટ કરી શકો છો. દસ બ્લેસિંગ્સ કાઉન્ટ થઈ જાય એટલે તમે કમ્ફર્ટેબલ ફીલ કરો તો આંખ ઓપન કરી શકો છો. અત્યારે સાથે આપણે આ રીતે કાઉન્ટ કર્યું છે, પણ ફરીથી દિવસમાં એક વખત દસ બ્લેસિંગ્સ લખવાના છે. હવે અત્યારે ધીમે ધીમે કમ્ફર્ટેબલ ફીલ થાય એટલે આંખ ઓપન કરી શકો છો. સો કેવું લાગે છે? મેડિટેશન પ્રેક્ટિસમાં ઘણા બધા લોકો જતા રહ્યા છે. સવારનો ટાઈમ છે, કામ હોય, ઉતાવળ હોય તો શીખી લીધું અને હવે બાકી આખા દિવસમાં આ પ્રેક્ટિસ કરી લેજો, લખજો ખાસ. દસ બ્લેસિંગ્સ લખવા માટે ફક્ત દસ મિનિટ જોઈશે અને કદાચ ફટાફટ યાદ આવે તો દસ મિનિટ પણ નહીં થાય, બટ એ ગ્રેટિટ્યૂડના ઇમોશન્સને ફીલ કરવા માટે લખજો, લખવાથી વધારે ફીલ થશે. સો જે લોકો લાઈવ છે તે લોકોને thank you. આવતીકાલે મળીએ ફરીથી. દિવસ અઠ્યાવીસ આપણે એન્ડ તરફ પહોંચી રહ્યા છીએ અને ત્રીસમા દિવસે આપણે મળીશું ઝૂમ પર. સો કમેન્ટ કરજો, ઝૂમ પર મળવા માટે રેડી છો કે પછી આ જ રીતે લાઈવ કરવું છે. મારી ઈચ્છા એવી છે કે ફેસ ટુ ફેસ એકબીજાને જોઈ શકીએ, જેના લીધે ઝૂમ એક રાઈટ પ્લેટફોર્મ છે. ઝૂમ પર આપણે મળી શકીશું ત્રીસમા દિવસની પ્રેક્ટિસ માટે. અને ત્રીસમા દિવસે ખાલી સમઅપ છે અને આપણે કમ્બાઇન્ડ સાથે મળીને પ્રેક્ટિસ કરીશું અને પછી શું કરવાનું ત્રીસ દિવસ શીખ્યા પછી તેનું ગાઈડન્સ રહેશે. તો આ વીડિયો જે લોકો પાછળથી જુએ છે તે ઓર એલ્સ અત્યારે લાઈવ છે તે લોકો કમેન્ટ કરી શકે કે ત્રીસમા દિવસે ઝૂમ પર મળવું છે કે આ રીતે લાઈવ જ કરવું છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ બે દિવસ જ હવે બાકી છે. આજે સત્યાવીસ દિવસ થઈ ગયેલા છે. સો પ્લીઝ કમેન્ટ કરજો જેથી મને પ્લાનિંગ કરવાની ખબર પડે. So once again, thank you so much. Have a nice day. Take care. કાલે મળીશું સવારે આઠ વાગ્યે.
ખૂબ સરસ, thank you.